દેશમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે કે જેમાં ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આવતીકાલે મતદાન છે, પરંતુ તે પહેલા અમદાવાદની વિવિધ શાળાને જે ધમકી ભર્યો મેલ મળી રહ્યો છે, શાળાને ઉડાવી દેવાની જે ધમકી સતત મળી રહી છે તેને લઈને અમદાવાદની અનેક શાળામાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલ પહોંચી ચૂક્યા છે. શાહીબાગની આર્મી સ્કૂલને ધમકીભર્યો મેલ મળ્યો છે. ઘાટલોડિયાની અમૃત શાળાને પણ એ જ પ્રકારની ધમકી આપવામાં આવી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા સ્કૂલમાં સઘન તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. જોકે એક બાદ એક અમદાવાદની વિવિધ શાળામાં બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકીભર્યા મેલ મળી રહ્યા છે તે રશિયન સર્વરમાંથી ધમકીભર્યા મેલ હોવાનું અનુમાન પણ સેવાઈ રહ્યું છે. હવે આ રશિયન સર્વર કે જ્યાંથી ધમકીભર્યા મેલ આવ્યા છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી બાજુ જે શાળાનો સમાવેશ થયો છે આ ધમકીભર્યા મેલની બાબતમાં ત્યાં પણ તપાસ શરૂ થઈ ચૂક્યું છે. તો શાહીબાગની જે આર્મી કેન્ટોનમેન્ટ શાળા છે ત્યાં પણ ધમકીભર્યો મેલ મળ્યો છે. ત્યાં ઉપસ્થિત અમારા સંવાદદાતા દીર્ઘાયુ જોડાઈ ચૂક્યા છે. દીર્ઘાયુ, કેવા પ્રકારની સ્થિતિ અને પોલીસ દ્વારા કેવા પ્રકારની કામગીરી?
પોલીસ દ્વારા સવારથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બીડીડીએસની ટીમો અને એસઓજીની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ છે. જ્યારે ટૂંકમાં એટીએસ પણ આ પ્રકરણમાં ઝંપલાવશે એવું જાણવા મળ્યું છે. ત્યારે સાયબર ક્રાઇમ અમદાવાદમાં પાંચ જેટલી સ્કૂલોમાં આવી ધમકીઓ મળી હોવાથી સાયબર ક્રાઇમમાં આ અંગે ગુનો પણ દાખલ થવાનો ટૂંક સમયમાં વાત થઈ રહી છે. ત્યારે નરોડા, વસ્ત્રાપુર, ચાંદલોડિયા અને ઘાટલોડિયાની સ્કૂલોમાં ધમકીઓ મળી હોવાનું બહાર આવ્યું છે. ઈમેલ દ્વારા ધમકી મળી છે, જેમાં ઈમેલમાં વેદના અને વેદના જેવા શબ્દો લખવામાં આવ્યા છે. આ શબ્દો દ્વારા બધાને મારી નાખીશું, ગુજરાતના લોકોને મારી નાખીશું તેવી વાત કરવામાં આવી છે. જી
દીર્ઘાયુ, કેટલી ટોટલ કેટલી શાળાને આ ધમકીભર્યો મેલ મળી ચૂક્યો છે? કારણ કે આવતીકાલે એક તરફ પોલીસ જ્યાં મતદાનના બંદોબસ્તમાં છે ત્યાં બીજી બાજુ શાળાઓની સેફટીનો પણ એક સવાલ ઉભો થઈ રહ્યો છે.
જી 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 આ જે સ્કૂલો છે તેમાં જ સ્કૂલોમાં મતદાન છે, ત્યારે આ સ્કૂલોમાં ફરીથી પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ત્યારે વીવીઆઈપી મુવમેન્ટ પણ છે. આવતીકાલે અનેક મોટા નેતાઓ અહીંયા આગળ વોટિંગ કરવા આવવાના છે, ત્યારે આ સ્કૂલોમાં ફરીથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લગભગ પાંચ જેટલી સ્કૂલો ખુલી છે હાલ અને બીજી અન્ય સ્કૂલોને ઈમેલ મળ્યા હોવાનું એસઓજી અનુમાન લગાવ્યું છે. જ્યારે દરેક સ્કૂલોને સૂચના આપવામાં આવી છે કે સ્કૂલો દ્વારા તેમના ઈમેલ ચેક કરવામાં આવે અને જો આવી કોઈ ધમકી હોય તો નજીકના પોલીસ સ્ટેશન યા તો પછી સાયબર ક્રાઇમને જાણ કરવામાં આવે. જી.
આભાર દીર્ઘાયુ, તમામ વિગતો જણાવી તે બદલ. તો આવતીકાલે જ્યારે ગુજરાતમાં પણ લોકસભા ચૂંટણી યોજાવાની છે અને અમદાવાદમાં પણ જ્યારે ચૂંટણીનો માહોલ છે તેવા સંજોગોમાં અમદાવાદની વિવિધ શાળામાં ધમકીભર્યા મેલ આવી રહ્યા છે, શાળાને ઉડાવી દેવાના મેલ.